કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
શ્રી અંબે
માત કી જય.
હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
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 કાનો ગાડું હાકે મારું મંડળ ગાડે બેઠું છે.
કાનો ગાડું હાકે મારું મંડળ ગાડે બેઠું છે.
ચાર ધામની જાત્રા કરાવે રે હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
પહેલું તે ધામ વાલા દ્વારકાનું આવ્યું રે.
પહેલું તે ધામ વાલા દ્વારકાનું આવ્યું રે.
રણછોડરાયને કહેજો ઊભા રાખે રે હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
ગોમતીજીમાં સ્નાન કરાવે રે હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
બીજું તે ધામ વાલા અયોધ્યાનું આવ્યું રે.
બીજું તે ધામ વાલા અયોધ્યાનું આવ્યું રે.
રામજીને કહેજો ઊભા રાખે રે હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
સરયુજીમાં સ્નાન કરાવે રે હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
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 કાનો ગાડું હાકે મારું મંડળ ગાડે બેઠું છે.
કાનો ગાડું હાકે મારું મંડળ ગાડે બેઠું છે.
ચાર ધામની જાત્રા કરાવે રે હાલ કાના લઈ લે ગાડું દ્વારકામાં જાવું છે.
હાલ કાના લઈ લે ગાડું જાવું છે.
ત્રીજું તે ધામ વાલા હરિદ્વારનું આવ્યું રે.
ત્રીજું તે ધામ વાલા હરિદ્વારમાં આવ્યું રે.
ઋષિકેશને કેજો ઊભા રાખે રે હાલ કાના લઈ લે ગાડું દ્વારકામાં જાવું છે.
હાલ કાના લઈ લે ગાડું દ્વારકામાં જાવું છે.
ગંગાજીમાં સ્નાન કરાવે રે હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
ચોથું તે ધામ વાલા પુરીનું આવ્યું રે.
ચોથું તે ધામ વાલા પુરીનું આવ્યું રે.
જગન્નાથને કહેજો ઊભા રાખે રે હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
વૈતરણીમાં સ્નાન કરાવે રે હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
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 કાનો ગાડું હાકે મારું મંડળ ગાડે બેઠું છે.
કાનો ગાડું હાકે મારું મંડળ ગાડે બેઠું છે.
ચાર ધામની જાત્રા કરાવે રે હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
પાંચમું તે ધામ વાલા પૂના શહેરમાં આવ્યું રે.
પાંચમું તે ધામ વાલા પૂના શહેરમાં આવ્યું રે.
મંડળને કહેજો ઊભા રાખે રે હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
સત્સંગમાં સ્નાન કરાવે રે હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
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 કાનો ગાડું હાકે મારું મંડળ ગાડે બેઠું છે.
કાનો ગાડું હાકે મારું મંડળ ગાડે બેઠું છે.
ચાર ધામની જાત્રા કરાવે રે હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
હાલ કાના લઈ લે ગાડું જાત્રાએ જાવું છે.
હે બદરી કેદાર ઋષિકેશની ગંગાજીમાં સ્નાન કર્યું.
ગંગાજીમાં સ્નાન કર્યું.
ડાકોર દ્વારિકા પુરી ફર્યા ગોમતીજીમાં સ્નાન કર્યું.
ગોમતીજીમાં સ્નાન કર્યું.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયા.
ની જય બોલો.
જય બોલો, જય બોલો, કૃષ્ણ કનૈયાની જય બોલો.
બોલો અંબાની જય, બોલો બહુચરની જય.
બોલો અંબાની જય, બોલો બહુચરની જય.
બોલો ચાર ચાર ધામની જય જય જય.
બોલો ચાર ચાર ધામની જય જય જય.
કૃષ્ણ કનૈયા લાલ શ્રી અંબે
કી જય. માત કી જય.
ચાર ધામની
જય.